તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ અક્ષય ભાણજીભાઈ મહેશ્વરી છે અને હું શ્રી ધણીમાતંગ દેવ મેડિકલ એન્ડ એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટનો સંસ્થાપક છું.
તમે સમૂહ લગ્ન રાખ્યો છે, કેવી રીતે એમ?
અમારો જે સમૂહ લગ્ન છે એ ટોટલ સમજી લો અમે એકાવન જોડીઓનો રાખેલો છે, તે છતાં પણ વિશેષ જોડીઓ થઈ ગઈ છે. અને અમારા સમૂહ લગ્નમાં વર પક્ષનો પંદર હજાર અને છોક જે કન્યા પક્ષ છે એને સંપૂર્ણ ફ્રી ઓફ રાખવામાં આવ્યો છે. અને સારું એક એવું આયોજન કરવામાં અમારે વિચાર અમારો વિચાર આવ્યો કે ભાઈ, અમે એક સારું આયોજન કરીએ. અમારી આ આખી ટીમ છે અને કચ્છ લેવલની અમારી બધી કામગીરીઓ છે, એ છતાં અમને એવું વિચાર આવ્યું કે અમને કોઈક નિરાધાર છોકરી હોય, નિરાધાર છોકરાઓ હોય, એને પણ લાઈફમાં આગળ કેમ વધાવવું? અને શિક્ષણ ક્ષેત્રે અને મેડિકલ ક્ષેત્રે અમારી સંસ્થા ઓલરેડી કામ કરે જ છે, તે છતાં પણ અમે આ એક નવો વિષય એવો લઈ આવ્યા કે કોઈને તકલીફ ન થાય અને સારી એવી સગવડ મળે એ માટે અમે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. અને છોકરીઓ અને છોકરાઓને અહીંની નોંધણીની તારીખ, છેલ્લી તારીખ છે પચીસ બાર પચીસ અને અમારા સમૂહ લગ્નનું જે આયોજન છે એ સોળ એક બે હજાર ને છવ્વીસના આયોજન કરવામાં આવેલું છે. માધાપર નવાવાસ ગ્રાઉન્ડ ઉપર અમે આયોજન કરશું અને આ ભવ્ય આયોજન છે. અમે એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે સૌ સાથે રહી, હળી મળી અને આ કાર્યને સફળ બનાવશું.